ભરૂચના જંબુસર તાલુકાના વેડચ ગામે વરસેલા કમોસમી વરસાદના કારણે વેડચથી મોરવગા, હિંગળાજ મહાદેવ, કાનજીમામા અને વડપીપળા તરફ જવાનો માર્ગ પાણી ભરાવાના કારણે સ્થાનિકોએ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. હાલ પિલુદ્રા, કારેલી, દૂધવાડા, તિથોર વગેરે ગામોમાં જવા માટે અન્ય વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. ગ્રામજનોએ જણાવ્યું હતું કે આ સ્થિતિ વારંવાર સર્જાય છે, છતાં તેનું કોઈ નિરાકરણ લાવવામાં આવતું નથી, જેનો ભોગ લોકોએ બનવું પડે છે. ગામના સરપંચે તંત્રને રજૂઆત કરી માર્ગના સમારકામની માંગ કરી હતી.
આજ રોજ તારીખ 1/11/2025ના સવારે 5 વાગે વેડચ ગામમાં કમોસમી વરસાદ, ધોધમાર કમોસમી વરસાદ પડ્યો અને આ કમોસમી વરસાદના કારણે ગામમાં કાનજીમામા વિસ્તાર કે જ્યાં કાનજીમામાથી અંબાજી મંદિર સુધીનો દાંડી માર્ગ છે, એ દાંડી માર્ગ ઉપર ચોમાસા દરમિયાન તો પાણી ભરાય જ છે, પણ હમણાં પણ આ થોડા વરસાદમાં આ વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે. અને આ બાબતે અમોએ દાંડી માર્ગ વિભાગના જે જે કર્મચારીઓ છે તેમને ગઈ સાલ પણ આ પાણી ભરાયું હતું અને રૂબરૂ બોલાવી અને આ પરિસ્થિતિ ગામની બતાવેલી હતી. ચાલુ સાલે પણ એમને ચોમાસા પહેલાં અમે જણાવેલું. હવે આ ખાતાકીય અહીંયા આ લોકો તરફથી વિરોધમાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને આનો ભોગ પ્રજાએ ભોગવવો પડે છે.